નમસ્કાર ખેડૂત મિત્રો, હું માધવેન્દ્રસિંહ જાડેજા સુમિટોમો કેમિકલ તરફથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક તરબૂચના ફિલ્ડમાં આવ્યા છીએ, જ્યાં આપણે એક ભાઈને કોર્કોનો ઉપયોગ કરાવેલો છે. તો આવો તો પહેલાં તો તમને પરિચય જાણીએ અને કેવું લાગ્યું તમને કોર્કોનું પરિણામ તે જાણીએ. તમારો પરિચય આપો.
મારું નામ રાકેશભાઈ કોટડિયા, ગામ ડુમિયાણી. તરબૂચના ફિલ્ડમાં મેં કોર્કો વાપરેલું છે.
આજથી કેટલા દિવસ પહેલાં તમે કોર્કો વાપરેલું હતું?
કોર્કો વાપરેલું છે 26 તારીખ, એટલે 5 દિવસ પહેલાં.
26 તારીખે વાપરેલું. શું તમને કોર્કોનું રિઝલ્ટ આમાં જોવા મળ્યું?
કોર્કોમાં થ્રિપ્સ અને ઈયળ માટે કોર્કોનું સારામાં સારું રિઝલ્ટ છે. અત્યાર સુધી 6-7 દિવસ થયા, હજી કોઈ એવો પાકનો ઉપદ્રવ નથી જોવા મળતો, જંતુનાશકનો કોઈ જાતનો નથી.
કોઈ ઉપદ્રવ તમને આમાં જોવા મળતો નથી. તો તમને રિઝલ્ટ સારું લાગ્યું?
હા, બહુ સારું રિઝલ્ટ છે કોર્કોનું.
તો કદાચ કોઈ બીજા ખેડૂત મિત્રોને તમારે ભલામણ કરવી હોય તો કોર્કો વિશે?
આ કોર્કોનું થ્રિપ્સ અને ઈયળ માટે કોર્કોનું બહુ સારું રિઝલ્ટ છે, તો આને વાપરી શકાય, ભરોસાપાત્ર વસ્તુ છે.
ખૂબ ખૂબ આભાર.
હે?